હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરાળી સેન્ડવિચ ઢોકળા બનાવવાના છીએ.
સેન્ડવિચ ઢોકળા બનાવવા માટે આપણે પહેલાં ઢોકળાનો લોટ તૈયાર કરીશું. તેના માટે મેં 150 ગ્રામ મોરૈયો લીધો છે. 150 ગ્રામ મોરૈયા સાથે 60 ગ્રામ જેટલા સાબુદાણા એડ કરવાના છે. હવે આપણે તેને મિક્સરમાં દળી દઈશું. લોટ આપણો દળાઈને તૈયાર થઈ ગયો છે. આ નોર્મલી આપણે હાંડવો ઢોકળા કરીએ છીએ તેના જેવું જ કપડો લોટ રાખવાનો છે. હવે લોટને એક બાઉલમાં કાઢી લઈએ. તેમાં એક વાટકીમાં થોડું ઓછું દહીં એડ કરીશું. ઢોકળા થોડા ખાટા હોય તો સરસ લાગે છે. હવે તેને બરોબર હલાવીને મિક્સ કરી લઈશું. આને સેટ થવા માટે 15થી 20 મિનિટ જેવું ઢાંકી અને મૂકી દઈશું, જેથી મોરૈયો આપણો ફૂલીને તૈયાર થઈ જાય. હવે આપણે વચ્ચેની સેન્ડવિચનો જે માવો બનાવવાનો છે તેના માટે આપણે થોડા ધાણા લઈ લઈશું. અંદાજે એક બાઉલ જેટલા ધાણા છે, 2 તીખા મરચાં, 2 ટુકડા આદુના લીધા છે, 2 ચમચી સિંગ લઈ લઈશું, અડધી ચમચી મીઠું લઈશું, 2 ચમચી જેટલા તલ લઈશું, 1થી 1.5 ચમચી જેવો લીંબુનો રસ લીધો છે તે એડ કરીશું. હવે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. થોડું પાણી એડ કરીશું આમાં અને ફરી તેને ફેરવી સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ફરાળી ચટણી બનાવવા માટે અડધી વાટકી જેટલા સિંગદાણા લીધા છે. તેમાં 3 મરચાં તીખા છે જે એડ કરીશું. 3 ટુકડા નાના આદુના લઈશું. અડધી વાટકી જેટલું દહીં છે તે એમાં એડ કરીશું. 1 ચમચી લીંબુનો રસ, અડધી ચમચી જેટલું જીરું છે અને 5 ચમચી જેટલું મીઠું. મીઠું અહીંયા તમારે ટેસ્ટ અનુસાર જ લેવાનું છે, ઓછું હોય તો પાછળથી પણ એડ કરી શકાય છે. એને મિક્સરમાં ક્રશ કરી અને તૈયાર કરીશું. અહીં આપણી ચટણી દળદળી વટાઈ ગઈ છે. હવે આપણે જેટલા સિંગદાણા લીધા હતા તેટલું પાણી લેવાનું છે એ જ બાઉલથી. હવે એને ફરી મિક્સરમાં ફેરવી લઈશું થોડીવાર.
આપણી ચટણી વટાઈને મસ્ત થઈ ગઈ છે અને દહીં નાખેલું છે તેના લીધે મસ્ત ક્રીમી લુક લાગે છે. ચટણીના વઘાર માટે અહીં કઢાઈમાં મેં 2 ચમચી તેલ મૂક્યું છે અને અડધી ચમચી જીરું નાખ્યું છે. 1 ચમચી તલ નાખીશું અને 5થી 6 મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે વઘારની જે ચટણી બનાવી હતી તેના પર રેડી દઈશું. આપણી ચટણી તૈયાર છે. હવે ખીરું આપણે જે ઢાંકીને મૂક્યું છે તેને જોઈ લઈશું. આપણો મોરૈયો મસ્ત ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. 1થી 1.5 ચમચી જેટલું મરચું અને આદુની પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરીશું અને પાણી રેડી ખીરાને પાતળું કરી લઈશું. હવે ખીરાને આપણે બે ભાગમાં વહેંચી લઈશું. આપણે સેન્ડવિચ ઢોકળા બનાવવાના છીએ. ઉપર અને નીચેના બંને લેયરના અલગ અલગ બે ભાગમાં વહેંચી લેવાનું છે. હવે આપણે ખીરાના એક ભાગમાં ઈનોની અડધી પડીકી નાખી અને તેના પર 1થી 2 ચમચી જેટલું પાણી રેડી અને બરોબર હલાવી લઈશું. ઢોકળિયામાં મેં પહેલેથી પાણી ગરમ થવા મૂકી દીધું છે અને તેના અંદર એક ડબ્બામાં મેં તેલ ગ્રીસ કરીને પણ મૂકી દીધું છે, જે ગરમ થઈ ચૂક્યું છે. હવે આપણે આ ખીરું તેમાં પાથરી દેવાનું છે અને તેને 5 મિનિટ માટે ઢાંકીને ચડવા દેવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે. આપણા ઢોકળા ઉપર બબલ્સ પણ આવી ગયા છે. હવે આપણે જે ચટણી બનાવી હતી જે લેયર્સ બનાવવા માટે, તેમાં મેં 2 ચમચી ખીરું પણ નાખેલું છે. હવે તેને આ વચ્ચે પાથરી દઈશું. આમાં પાલકનો રસ નાખ્યો હોય તો કલર એકદમ લીલો આવે છે ઢોકળાનો, પણ આપણે ઉપવાસમાં ફરાળી બનાવીએ છીએ એટલે ધાણા સિવાય બીજું કંઈ પણ વસ્તુ એડ કર્યું નથી. હવે આને ઢાંકીને 2 મિનિટ ચડવા દઈશું. ત્યાં સુધી આપણે જે પહેલું ખીરું કાઢીને રાખ્યું હતું તેમાં પણ ઈનો નાખી અને તૈયાર કરી દઈશું. ઈનોની અડધી પડીકી મેં પહેલાં વાપરી હતી અને આ અડધી પડીકી બીજી બચી હતી તે અમારે નાખીશું. 1થી 2 ચમચી જેટલું પાણી રેડી બરોબર હલાવી લેવાનું છે.
હવે આપણા ઢોકળિયામાં જે ગ્રીન કલરનું લેયર બનાવ્યું હતું તેના પર આને પાથરી દેવાનું છે અને ફરી એને ઢાંકીને 10થી 15 મિનિટ જેવું ચડવા દેવાનું છે. જો ના ચડ્યા હોય તો ફરી થોડીવાર મૂકી દેવાના, પણ મારા ઢોકળા અહીં ચડી ગયા છે, એને હવે બહાર કાઢીને ઠંડા થવા દઈશું. ઢોકળા ઠંડા થઈ ગયા છે બિલકુલ, તો તેને કિનારીની સાઈડેથી છૂટા પાડી લઈશું. તેની પર એક થાળી ઊંધી મૂકી અને તેને થપથપાવીને બહાર કાઢી લઈશું. ઢોકળા મસ્ત જાળીદાર બન્યા છે, જે દેખવાથી જ ખબર પડી છે. હવે આપણે તેને કાપા પાડી લઈશું. ઢોકળા જોવાથી જ મસ્ત જાળીદાર લાગે છે, એટલે પોચા પણ હશે જ. તેમ છતાં હું કટ કરીને તમને બતાવું છું. જુઓ, આપણા ઢોકળાનું સ્ટ્રક્ચર કમ્પ્લીટલી પોચું છે અને સ્પંજી પણ. તો હવે આપણે એને જે વાસણમાં બનાવ્યા હતા તે જ વાસણમાં કાઢી લઈશું અને તેનો વઘાર કરી લઈશું. વાસણમાં મેં કાઢી લીધા છે. હવે તેના વઘાર માટે આપણે કઢાઈમાં 1.5થી 2 ચમચા જેટલું તેલ લઈશું. તેમાં 2 ચમચી તલ એડ કરીશું. અહીં તમે જીરું પણ નાખી શકો છો, પણ મને જીરું ઓછું ગમે છે એટલે હું ખાલી તલનો જ વઘાર કરીશું. એક મરચું તીખું હતું તેના ટુકડા કરીને મેં નાખ્યા છે. હવે 7થી 8 લીમડાના પાના એડ કરીશું અને વઘારને આપણે ઢોકળા ઉપર રેડી દઈશું. આપણા વઘાર કરેલા ઢોકળા ધાણા નાખીને તૈયાર છે. હવે આપણે તેને ચટણી સાથે સર્વ કરીશું.
તો ફ્રેન્ડ્સ, આજની આ ફરાળી ઢોકળાની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.